તો આજે જો કાનાનો જન્મદિવસ છે ને, એટલે જો કાના માટે કાલે નવા વાઘા લીધા હતા ને પહેરાઈ દીધા છે. પછી મુંગટ નવો લીધો તો બધી વસ્તુ નવી લીધી હતી ને બધું પહેરાઈ દીધું છે. અને માખણ હોતન કાનાને ધરી દીધું છે. સૌથી પહેલા તો મને એવું થયું કે આ છે ને અસલી ગુલાબ છે જે વાઘામાં લગાવેલા છે ને, પણ એ કે અસલી નથી, આવી રીતે વાઘામાં જ આવેલા. જો કેટલો મસ્ત કલર છે ને કેટલા મસ્ત લાગે છે વાઘા. નણંદ ભોજાઈ જો સવાર સવારમાં શોપિંગ કરવા ઉપડી ગયા છે. જો કે સવાર નથી થઈ, બપોરના કેટલા બાર વાગી ગયા છે. ફરાળી લોટ લેવા જાય છે, કારણ કે આજે હું બનાવવાનું છે કાંઈ નહીં.
ફરાળી ગોટા.
Bye bye.
Bye bye.
Phone કર્યો જ છે, આવે છે પ્લેનમાં બેહીને હમણાં. તો આજે જો ફરાળી ગોટા બનાવવાના છે, એટલે જો બટેકા બાફવા મૂકી દીધા છે, મરચીનું કટિંગ થઈ ગયું છે. અને મારા મમ્મી અત્યારે, મમ્મી હું સુધારશો?
મરચાના ફાડાના કરવા છે ને થોડા ફરાળિયા.
તો ફાડાના ફરાળિયા કરવાના છે, એટલે મારા મમ્મી જો મરચા સુધારે છે અને ટ્વિંકલ બેનની પોતું મારે છે. હજી સવારનું કામ થાય છે, અડધા બેઠા છે. નાલો હવે આપણે ફાઇનલી નાવા વયા જાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે છે આઠમ, તો તમને બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણા કાનાનો બર્થડે છે, તો આજે બધે તમને જોવો ને તો આજુબાજુ અહીંયા બધે છે ને નકરું મ્યુઝિક જ સંભળાય છે, કારણ કે અત્યારથી બધાએ છે ને શરૂ કરી દીધું છે, તો ભગવાનના ગીતો બધે વાગે છે. તો જો મારા બેન ને મમ્મી જો અહીંયા ગોટા વાળે છે અને ભાભી જો પ્લેટફોર્મ ઉપર બેસી ગયા છે, કારણ કે આજે જો એક ડીશ તો ભરેલી છે, પટ્ટીના બધું તળવાનું છે અને નિરીક્ષણ કોણ કરે છે? જો વીવુ બેન છે ને નિરીક્ષણ કરે છે. સારા બનાવે છે ને મામી? <laughs> મને લાગે જમવાનું માટે નથી બેઠી ને ક્યાંક.
જમવા માટે.
<laughs> તો હવે તળાઈ જાય ને એટલે છોકરાઓને બધાને જમાડ દઈ. તો જો ફરાળી ગોટા છે, પછી ફરાળી પટ્ટીના છે અને દહીંની મસ્ત ચટણી છે, છાશ છે. અને જો બધા જમવા બેહી ગયા છે. અર્થુ તું વાર્યો છો આજે? અર્થુ જો અર્થુને જે ઘરે બને ને ખાઈ લે, ને કાંઈ નખરા ન હોય. અને આ બે ભાઈ બેન થોડા ઘણા નખરા કરે ને બધા જમવા બેહી ગયા છે. હાલો બધા ફરાળી ગોટા ખાવા.
જો અત્યારે છે ને જમવાનો ટાઈમ થયો છે બપોરે અને બહાર વરસાદ છે અને જમવા માટે બેસી ગયા છે. આ જમવામાં જો પાત્રા છે, હલવો છે, રોટલી, દાળ ભાત અને બટેકાનું શાક. જો બધા જમવા બેસી ગયા. હાલો બધા જમવા.
તો જો અમદાવાદ હોય ને ત્યારે સુરત થી લોકો મને મળવા આવે ને અત્યારે સુરત આવ્યું છું ને તો અમદાવાદના જો લોકો આવ્યા છે. કેમ છે બધાયને? અને જો આ મારા છે ને જીએલએસ માં ભણે છે ને હું જીએલએસ માં ભણતી, પણ એનું અત્યારે બધું ચેન્જ થઈ ગયું છે અને મારું ચેન્જ થઈ ગયું છે. તો કેમ છે બધાયને? બસ મજામાં. તું જોશો મારા બ્લોગ? મારું નામ શું છે?
dhokli.
dhokli. તું જોશો? મારું નામ શું છે?
જાડુ.
વાહ. તું જોશો મારા બ્લોગ? મારું નામ શું છે?
જાડી.
જાડી નથી, જાડુ છે. બાય. તો જો આ ખુશ જ્યારનો આવ્યો છે ને ત્યારના છે મેં એના પાંચ થી સાત વાર ગાલ ખેંચી નાખ્યા છે. ઈ કે સાચું કે છે નીરવભાઈ તમારા નખ વાગતા હશે. તને વાગ્યા?
વાગ્યા તને?
હારું હવે નેક્સ્ટ ટાઈમ કાપી નાખીશ. આવીશ ને ત્યાં. Bye bye.
Bye bye bye.
શ્યોર શ્યોર, પાક્કું, By.
Bye bye.
તો જો હમણાં આવ્યા હતા ની કેળાની વેફર લાવ્યા છે, બટેકાની વેફર લાવ્યા છે, ફરાળી ચેવડો લાવ્યા છે, નાનખટાઈ લાવ્યા છે. તો ફરાળી આ ત્રણ વસ્તુ આપણે ખવાય ના નહીં ખવાય, આપણે તો બધાય ના જ પાડી છે, પણ તોય જો બધાય પ્રેમથી આટલી વસ્તુ લાવે છે તો હમણાં છોકરા હમું આ ખોલીને મૂકશું ને એટલે બધાય છોકરા ખાઈ લે. જો છોકરા ક્યારના રમે જ છે. જો
જો ભાઈ, અમદાવાદમાં એમ કહેવાય ને કે મુસળધાર વરસાદ પડે છે. છેલ્લી એક કલાકથી એવો વરસાદ આવે છે ને કે વાત જાવ જો, ધબધબાટી બોલાવે છે. જો મારા મમ્મી છે ને આવી રીતે વરસાદનું પાણી છે ને ભેગું કરે. વરસાદમાં તો છોડવાને છે ને પાણી મળી રહે વરસાદનું કુદરતી, પણ જ્યારે વરસાદ નહીં હોય ને ત્યારે આ પાણી છે ને મારા મમ્મી છોડવાને આપે.
તો અત્યારે અમે છે ને બધા બહાર જવાના હતા, પણ ઓલરેડી સાડા ચાર થઈ ગયા છે અને વરસાદ જેવું વાતાવરણ બહુ છે ને એટલે બહાર જવાનું કેન્સલ રાખ્યું છે. હવે કીધું કે કાલે કે જાઉં અથવા તો નહીં જ જઈ, કારણ કે બહુ એટલે બહુ વરસાદ છે અને ભારે વરસાદની આગાહી હોત જ છે. પણ ઘરમાં છે ને આ છોકરા એટલા બોલ રમે છે ને કે ક્યાંય બેહવાની જગ્યા નથી રહી, જ્યાં જઈને ત્યાં બોલ આવી આવીને વાગે છે. જો આ બે બોલથી રમે છે. અર્થુ, તાર પાસે ટોટલ કેટલા બોલ છે? ટેન બોલ છે. અને જો એ બે બોલ રમા કરે છે. એક મોટો બોલ છે, એનાથી હું હોતન રમું છું. જો અહીંયા રહ્યો મોટો બોલ. મને જો કે નાની હતી ને તો બોલ રમવા બહુ જ ગમતા આવી રીતે, પણ હવે મને નથી ગમતા, ખબર નહીં કેમ. તો અત્યારે મારા મમ્મી, ભાભી અને મારા બેન ને બધા બહાર છે ને ખરીદી કરવા ગયા છે, પણ હું નથી ગઈ. હું ને ટિંકલ ઘરે રહ્યા છીએ. તો ટિંકલ અત્યારે બનાવવાની છે સાબુદાણાની ખીચડી, તો હું આપણે હારે બનાવવામાં હેલ્પ કરી. અને આજુબાજુ બહાર એટલો બધો વાગે છે ને જોર જોરથી ગીત, એટલે તમને કદાચ મારા વ્લોગમાં અવાજ લાઉડ લાગતો હશે, પણ બહારના અવાજના કારણે હું છે ને સેજ જોરથી બોલું છું. તો જો ટ્વિંકલ બેન અત્યારે બનાવે છે સાબુદાણાની ખીચડી. બટેકા ચડી ગયા છે અને બટેકા સુધારતા એટલી વાર લાગી છે ને અડધી કલાક મેન ટિંકલે સુધાર્યા છે, કારણ કે દસ અગિયાર જણાના બટેકા ઝીણા ઝીણા સુધારવાના એટલે બહુ વાર લાગે. તો હાલો બધા સાબુદાણાની ટ્વિંકલના હાથની ખીચડી ખાવા. તો વીવુ, મારે બેન ને ભાભી ને મમ્મી ક્યાં ગયા? બધા શોપિંગ કરીને આવતા રહ્યા છે, પણ થેલી ઓહો હાથમાં હમાતી નથી. ક્યાં આટલી બધી ક્યાં હમાડશું તમે આખા ઘરમાં? આટલી બધી વસ્તુ ક્યાં નાખશું વીવુ?
હાલો બધા કબાટ ભરવા માંડો ફટાફટ, બહુ બધું લઈને આવ્યા છે.
એક વસ્તુ ન લીધી તમે. સારું થયું હું ન આવી તમારા હારે. આ આ લોકો મને પરાણે કહેતા હતા, આ એવું છે, આ બધાનો પ્લાન લાગે છે, અહીંયા રસોઈ બની ગઈ ને એટલે જો તરત આવી ગયા એસી મિનિટે.
તું નો આવી ને એમાં કઈ લીધું નહીં અમે. અમે એટલા માટે જ કહેતા કે આ બે કામચોર ઘરે છે ને.
કામચાર જે હોય ને ઈ બાર વયા જાય, જે ન હોય ને ઈ જ ઘરે રહે. મને કીધું તું પણ હું નહોતી ગઈ. એટલે ફાઇનલી ખીચડી જો બની ગઈ છે, આમાં હમાણીને એટલે આમાં કરી છે, ટિંકલે બનાવી નાખી છે અને સ્વાદિષ્ટ બની છે, મેં જરીક જરીક ચાખી છે. તો વીવુ જો સાવ ખાલી હાથે નથી આવી, એણે આ પચાસ રૂપિયાની પિન ખરીદી છે. વાહ વીવુ વાહ, આટલી મોંઘી તે ખરીદી કરી, proud of you.
Thank you.
કાંઈક તો લેવું ને કાવ્યું એમને એમ કઈ.
તો એમનેમ ગયા તા ને
વીવુ અહીંયાથી ગઈ ને ત્યારે જ કહેતી હતી કે કંઈક લેવું હોય ને તો કહેજો. એનો નાઇટ ડ્રેસ લેવા જ જો કે ગયા હતા, પણ ગમો નહીં કે શું થયું?
એક કે નો ગયો.
કાંઈ વાંધો નહીં, એના ઘર પાસે જ બધી વસ્તુ સારી મળે ને અહીંયાથી લે તો નો જ ગમે ને. તો આપણે આ પિન વ્યૂ ક્યાં નાખવાની, આને ક્યાં વાય બતાવી તો નાખી.
વાહે.
લે નાખી દે. તો મારા એક હાથમાં ફોન છે એટલે હું નહીં નાખી શકું. ઓકે, આવી રીતે બધા ઓલામાંય નાખે છે ને. વાહ, બહુ મસ્ત લાગે છે. તો વિવુ અને હું અમે બંને કોરિયાના બહુ બિગ ફેન છીએ, એટલે કોરિયાવાળા જેવું કરે ને એવું અમે બે કરી, કપડા એવા લઈએ ને વિવુ. તો અર્થુ અને વિવાન બંને મને કંઈક કેવા આવ્યા છે. હું કેવા આવ્યા છો?
સારંગે.
બીજો હતો અર્થુ, તને કંઈક આવડ્યું છે ને કેતો?
અનસ્યો.
અર્થુ નહીં, જો કોરિયન આવડી ગયું છે. તું બ્લોગમાં રોજ જોશો એવું સારંગે કરવું એ કઈ રીતે સારંગે કરવું કરતો તું એકવાર એકલો, પછી બીજે ક્યાં કરવાનું?
સારંગ્યો. અનસ્યો.
આહ, બે ને આવડી ગયું. વાહ,
અરે આ દીદીએ જ શીખવાડ્યું.
દીદીએ શીખવાડ્યું તું.
એ કહે કે મને તો એબીસીડી લખતે આવડી, શીખી હતી એને કોરિયન લેંગ્વેજમાં.
વાહ, અને તે હું શીખું તું? ઇંગ્લિશ લેંગ્વેજમાં તને આવડે છે ને? કઈ નહીં, ફરી બધાને કહી દે સારંગ, બધાને સારંગે કહી દે.
સારંગે.
સારંગ.
સારંગ્યો અનસ્યો.
વાહ વાહ, ક્યુટી ક્યુટી.
જો ભાઈ, આજે છે જન્માષ્ટમી અને મમ્મી, આજે જન્માષ્ટમીમાં શું મેનુ છે ઈ કયો?
હા, અત્યારે તો હું બધા રહ્યા છે સોમવાર, એટલે આ સાબુદાણાની ખીચડી કરવી છે.
ઓકે, અચ્છા, ઓકે, સાબુદાણાની ખીચડી છે અને આજ વરસાદ જોરદાર રહ્યો કા?
હા હા, વરસાદ આવ્યો ભાઈ, આવવો જોઈએ ને. આજ તો કાનોનો જન્મ દિવસ છે, એ તોફાન ને વરસાદ ને બધું હારે લાવવું જોઈએ, વાવાઝોડું. એનો જન્મ દિવસ, જન્મ હતો ને ત્યારે એવું જ હતું બધું.
એવું જ વાતાવરણ આજ થઈ ગયું.
આજ તો વર્ષો પછી એવું જ વાતાવરણ છે.
તો આ ટી શર્ટ જો મેં બે હજાર ચૌદમાં કે બે હજાર પંદરમાં લીધું હતું મારા બર્થડે માટે. હું જ્યારે બીબીએ કરતી હતી ને ત્યારે બ્લેક કલરનું, ત્યારે છે ને આવી બહુ એટલે બહુ ફેશન નીકળી હતી. ઉપરથી જો આવી રીતે નેટ હોય અને આવી રીતે અહીંયાથી ગળું ઓપન હોય ને એવી રીતે બહુ ફેશન નીકળી હતી. તો ત્યારે મેં લીધું હતું, હજાર રૂપિયાનું ત્યારે લીધું હતું, પણ હજુ ને એવું ને એવું જ છે. મેં એટલું પહેર્યું, ટિંકલને આપ્યું, તેણે એટલું પહેર્યું ને હવે કંટાળી ગયા છે, એટલે હવે આ પહેરવું નથી. તો અર્થુએ જો ટી શર્ટ પહેરી લીધું છે, બિચારા ટી શર્ટ નહીં પણ આખી છે ને ઓલું વન પીસ જેવું થઈ ગયું છે. તો જમવા બેસી ગયા છે. જો સાબુદાણાની ખીચડી છે, આ બે છોકરાને મંચુરિયમ ખાવું હતું એટલે એના માટે મંચુરિયમ છે, મારા ભાઈ માટે જો ઢોસા છે અને ધવલને મારા ભાઈ બે ઢોસા ખાય છે, સાબુદાણાની ખીચડી ખાય છે, મંચુરિયમ ખાય છે, બધી વસ્તુ છે. તો હાલો બધા જમવા માટે. જો બધા જમવા માટે બેસી ગયા છે. કેવી બની છે ખીચડી?
એક નંબર હો.
કેવી બની છે મમ્મી?
બહુ મસ્ત બની.
ટ્વિંકલે બનાવી છે એટલે હારી જ બને ને.
મેં જ બનાવી.
અર્થુ,
મેં કારીગર માટે ખીચડી રાખી હતી.
કેમ કે આ બધા કહે છે કે ટ્વિંકલ ખીચડી હારી બનાવે છે. વિવો, તે ખીચડી ચાખી કે નહીં?
નહીં, મને ખીચડી નો ભાવે.
વિવુને ખીચડી નો ભાવે એટલે એને બપોરના જે પડ્યા હતા ને ગોટા એ ખાઈ લીધા છે. કેવા લાગતા હતા ઠંડા ગોટા?
મને બધું ભાવે ઈ તો.
<laughs> બધુંય ભાવે ને પછી કે સાબુદાણાની ખીચડી નથી ભાવતી.
ઈ નથી ભાવતી ફરાળમાં, બાકી બધું ભાવે.
હા હા. બે છોકરા, મંચુરિયમ કેવું છે?
મસ્ત છે.
ઢોસા કેવા છે બે ભાઈ? તો વાંધો નહીં. ભાભી, કેવી છે ખીચડી?
બહુ મસ્ત ખીચડી છે.
હાલો બધાય જમવા માટે. જો ખીચડી આખી તપેલું ભરીને બનાવી છે. આ બે ભાઈ દગો દઈ ગયા, આ છોકરાઓ જો ખાતા જ નથી, આ બધાની ખીચડી બનાવી. તો અત્યારે જો કાનાનો જન્મ હમણાં થવાનો છે, એના પેલા ગરબા ને એવું બધું હતું ને અત્યારે જો આઈસ્ક્રીમની પ્રસાદી છે, કાનો માખણ ખાય ને આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાવાનું છે. તો અમે બધા જો આઈસ્ક્રીમ લઈને બેસી ગયા છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
તો બધી બાજુ ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા છે, કારણ કે રાતના બાર વાગ્યા છે ને કૃષ્ણ ભગવાનનો ફાઇનલી જન્મ થઈ ગયો છે. તો બધા લોકોને મારા અને મારા પરિવાર તરફથી બહુ બધી છે ને હાર્દિક શુભેચ્છાઓ જન્માષ્ટમીની. અને તમે ઓબ્વિયસલી આ વિડીયો જોતા હશો ત્યારે નોમ હશે, તો પણ બધા લોકોને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. તો ઘણાને એમ થશે કે નીરવે કેમ મટકી ફોડ કે કાનાનું સેલિબ્રેશન કે કાંઈ ન બતાવ્યું, તો એની પાછળનું એક જ રીઝન છે કે અમારી સોસાયટીમાં છે ને ખાલી આપણે જે નોર્મલ આરતી હોય ને એ જ ખાલી કરી છે, કારણ કે અમારા જે પાડોશી છે ને એના એક અંગત રિલેટિવ છે ને એક્સપાયર થઈ ગયા છે, એટલે કઈ સેલિબ્રેશન કેવું નથી રહ્યું સોસાયટીમાં, કાંઈ નથી. ખાલી બાર વાગ્યા એટલે કાનાનો જન્મ થયો ને ત્યારે ખાલી આરતી હતી અને ધીમું ધીમું સાવ છે ને ટેપ રાખ્યું હતું અને અવાજ બવાજ બિલકુલ નહોતો. ટૂંકમાં સેલિબ્રેશન એવું કશું નહોતું, ખાલી આપણે આસ્થા પૂજા રીતે આપણે જે બી કરવાનું હતું ને એ કરી નાખ્યું. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ છે ને બહુ ગમ્યો હશે. અને ઘણા લોકોની કમ્પ્લેન છે કે જાડુ જ્યારે સુરત જાય ને ત્યારે નીરવની સાઈડનો વ્લોગ હાવ એટલે હાવ શૂટ જ નથી થતો, એ વાત સાચી છે. પણ આજ આખો દિવસ છે ને અમદાવાદમાં નોન સ્ટોપ વરસાદ આવ્યો અને મને આજ કઈ એવું લાગ્યું નહીં કે જેમાં હું કંઈક શૂટ લઉં, કારણ કે મારી આજની લાઈફ છે ને, આજની જે કરંટ લાઈફ, એ આજનો ડે, સોરી લાઈફ નહીં, એ મારી બહુ એટલે બહુ બોરિંગ હતી. એટલે મેં કીધું તમને લોકોને ક્યાં ખોટો બોર કરું. પણ I hope કે જાડુની સાઈડથી તમને કંઈક નવું નવું ચટાકેદાર જોવા મળે, કારણ કે એની લાઈફમાં અત્યારે બહુ બધું હાલતું હશે. જાડુના પિયરમાં ઘણા બધા શું કે એમને બેન છે, એમના ભાભી છે, ભાઈ છે, બધાના આજ રજા હોય એટલે બધા મોજ મોજ કરીએ છીએ. તો તમને તમને જોવા મળશે. તો કાંઈ નહીં, આજનો દિવસ થોડુંક ચલાવી લેજો, કાલથી હું સારો વ્લોગ લેવાનો ટ્રાય કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, સારી સારી કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
તો નીચેથી જો ઉપર આવતા રહ્યા છે ને અત્યારે જો બધા નાના મોટા છોકરાઓ છે ને બધા ડિસ્કો કરે છે અને આપણે ફાઇનલી ઉપર આવતા રહ્યા છીએ. ભગવાનની આરતી કરી લીધી છે, બધી મટકી ફોડી નાખી છે અને જે બે કાના બન્યા હતા ને એમાંથી એક સેજ મોટો કાનો હતો અને એક સેજ નાનો હતો. તો નાનો કાનો બિચારો છે ને રોયા જ રાખ્યો, ગમે એ કરો ને તો એ રોતો જ તો, નકરો રોયા જ રાખ્યો છે કે છેક સુધી. પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ. તો તમને બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. તો I hope કે તમને મારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.